આણી આ પેલી ફેરે પહેર્યું, આજ બીજી ભાતનું.
કી થઈને જાવ કહવારી કે કહબડે?
મહેમાન જ મહેમાન આવે પડ્યા.
હા, ઓલામાં ફૂકીને નાખજે.
જોઈ લેજે આની કરી હતી. એ આ બિસાડાને તો જો ઉપાધિ, આમાંથી પાણી પડવા માંડ્યું. હે અટાણે હે ની નિરાશ થઈ ને નિરાશ થઈને બેઠા
કરેલા ને અમે
એ મોટી બધું પડી પેટી.
જી કરવું હોય બાપનું કરેલા વાલો, અમાર કઈ તમારે જોઈએ અમારનું
અંધારામાં વ્યારા કરવાના થાય.
કઈ નહીં. રૂપ જેવું અજવાળું છે, જો એટલી બધી આવતો.
હાલો જોઈએ. રામ રામ સીતારામ બધાને. હવા હાથ વાગ્યા ને વાતાવરણ આજ હે ને હાવ ચોખ્ખું થઈ ગયું. મેં ન આવે ને એવું લાગે કામ થાય. બાકી જો નાસ્તાની તૈયારી હાલે, રોટલી બને છે.
હાલે હા જોઈએ
બાપે આગળ ચા પીધો ને આજ ધરહન લગ્નમાં જવાનું હે, તો નાથીનું કંઈ આજે બહુ નક્કી નથી થતું લાગતું, તો મારે એકલા જ જવું છે, નકર પછી હું nathi બે જાય.
આજ હવામાન
ભૂર છે.
બો પણ તોય એવું ગુ ન કહેવાય.
બધું ઓલી પર ગયું.
બપોર પછી કંઈ નક્કી નહીં, બપોર પછી કંઈ નક્કી નહીં, બંધાઈ જાય તો
વાદરા તૂટે ગા, વાદરા તૂટે ગા. પાછ રાતે નતા આવ્યું કઈ ટાટા બાટા વીજ
ભૂર મળે કો ભૂર.
ભોર વરે ગો અટાણામાં તો આવે કે ન આવે.
પૂરનું.
હા
હું અટાણામાં ત્યાં ન્યૂઝ જોતો તો આટલી એ જોવાનું રહે.
હા
ત્યાં વાહિંદાનું વારવાનું કામ સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ ગયું છે.
પૂર્ણ થઈ ગયું છે.
તો હવે વિવો કરવા જાઉં કે નથી જવું?
વિવોમાં તો એવું છે કે ઓલા ઘરના કોણ નીકળે એ પ્રમાણે જઈએ.
કેવું છે? એવું હોય
ના જો વૈસી મામો એકલા આવે તો તમે કાકો દીકરો જઈજો, ને પુતી નાથો બે આવે તો હું આવી.
એવું હોય એવું હોય કે ફોન કરીને પૂછે લે ને તો એ તારી વાત જોતા હે તો કે nathi આવે તો એ પૂતી કહેતી હતી કે nathi આવી છે તો હું આવી.
હા, તો પછી હા હા
એ તો એ મણી કહેતી હતી કે તમે બે જાઓ તો એ કે અમે બે આવી.
હા તે ફોન કરો.
અટાણામાં ખારીયું નાખી દીધું બધાયને ને આપ થઈ ગયું શોખ. હા કલાસ ક્યાંય વાદળ જોવા ન મળે. બપોર પછી જો કાંકથી ગમે નથી ભેરા થાય તો કંઈ નક્કી ન કહેવાય. હા હા કંઈ નક્કી ન હોય. અગિયાર તારીખ સુધી આગાહી થશે. નવ વાગ્યા અટાણે ને તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ હાઈ ક્લાસ. નવા નવા પહેરે નહીં પહેલી વાર આવા.
હા, સેલા સેલા લગ્ન હે પછી વારે પાછો પરવા વારો આવી ગયો. હિરલ ને ક્રિશાન ને આવતી ને મીરા આવે જો આ ઊભી પોસ નાખે ની.
એને ઉતામળ આવી જટ જાવું હે કે જટ જાવું હે જટ.
ને અમે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા, બધું કામકાજ થઈ ગયું. ઝીણા મોટું ઝીણા મોટું છે એ માન શાંતિ ને ધીરે ધીરે કર્યા કરીએ ને ઉકરાટ ઉપડ્યો હટાણે કઈ ઘટે નહીં હો.
કમ્પ્લીટ નાથી ગયા થઈ
જોઈએ વરસાદ તા કામ કરે, આખા દીમાં એકાદો વરાકો લેવો હે તો લીહે એવું લાગે.
મીરા આકે લે આકે લે.
વરસાદની ગરમી ઉપડી હટ ને ક્રિશા ને તો આવતી ને હિરલ ને તો આવતી કાં એ કે મમ્મી આવે તો આવા.
એક બેસલી નીકળી ને ભેગી ઘેર તમે હાલતા થાવ ન કરી.
ને અમારે હિરલ બેન નથી આવતા ને માં બેઠા ને મીરા છે ને કઈક રિહાણી તે એવું કે તમે જાઓ અમે આવીએ આગળ.
હાલો જઈએ.
એ હા
આણી આ પેલી ફેરે પહેર્યું આજ બીજી ભાતનું.
ભાઈ નું લાગે તો
ના ના તુણી લાગતું હે ઈ.
હા મણી તો લાગે, ઈ તો કોઈ દી પહેર્યા ન હોય તે થોડુંક નવીન નવીન. તી ક્યાં શર્ટ પેલી ફેરે આવી ડિઝાઇન નો પહેર્યો તે તુણી આગળી નતો કહેતો મને જીન ભાઈ નું લાગે
એ વાત હશે. હા તો હાલો ધરહન ભેરા થાય વેલેરા નીકળીએ.
હા
આ બધા દાયરો ત્યાં ઘેર રહેવાનો હે, કોઈ આવવાનું નામ નથી લેતા. આ બે બેમાંથી એક નથી આવી થયું.
ને તો મમ્મી આવે તો આવે.
ઓલા નવા સંપલ ને લીધા, લુગડા ને શું કરવા લીધા?
જાને
એની કેતી ના વિવાહ હગાયું ની
એને આનું જવાય બીજા છોકરા કે એવા છે જ.
તો કાં જાય તો ઓલી મોટી ને જ જાતી તો આણું કાં કરવો ધોકો લે ઈ ભલે ને જાય. નાથી કોઈ પહેર્યા ઈમાં તુંય પહેર લે ને તારે
હાલ
જાની આવું ફડાક તેલ લે.
ઈમાં જ છે. જામો
કપડા મેચિંગ કરવા હે.
ના પહેરજે નાની મોઈન ઘેર ની જાહે.
કી થઈને જાઉં પહવારી કે કાહબડી?
ઢેકરો
ઓલા પહવારી કાં ઓલો
ઢેકરો તો નીકળે જાય, પૂગે જાય કઈ.
ઈ હે ને ઘેર મહેમાન આવે પાછા બીજા. લીરીનો નાગડી ફોન આવ્યો હતો ને તેની મહેસાન દરાવવાના હતા તી કુતિયાણે આવ્યા ને તી કે મસાલા દરાવે ને પછી ઘેર જઈને મારે દરાવવાના હતા. પણ આજ મોકો થયો એનો કઈ આના આના થતું હતું કઈ નક્કી નહોતું. હું કે હાંજી ફોન કર્યો હોત ને તો હું આરા પરત વિવાહમાં જવાનું.
ખાવ ખાવ.
હાલો
મળી આય ને આવતી.
સમૂહ
હા, નથી ખાવો.
મહેમાન જ મહેમાન આવે પડ્યા.
હું કાલ રોકાવું છું ભાઈ બપોર
અટાણે શિયાર વાગ્યા ને અમે લગ્નમાંથી આવ્યા સીધા કુતિયાણે. મહેમાન ઘણા બધા આવે ગા હે. આપણી વેલા મામાને રાજીવ કોઈને મૂકી આવ્યા આગળ નાગા જવાની લીધીની પણ આવ્યા. નાથી છે કુતિયાણે, વરે એની પાછી તેડવા જવાની હે. ને એક કોરા મેં રસ્તામાં તમે વિડીયો જોયો હે, આ કોરા એવો અંધાર્યો, આ કોરા એવી અંધાર છે, ભૂકા કાઢી નાખ્યા. ને લીરીને બધા મસાલા દરાવવાના ઉતાથી આવી
તો ram આખરી જાય ને તો રામની મરચાં દે દેતી ભગવાન અહીંયા મૂકી ગયો.
હા,
ઈ તા ram દોરાવે દી ઈ તા. હા હા હા
બાસકા ભર દે, ભર દે બાસકો.
રામ નાથી ram nathi તેડવા જાય ને
દોસ્ત તા ઈ કે કે પંદર મિનિટ નહીં થાય. તે રામની
તે
હા
મરચા તો ઘરે તા ઈ મરચા મૂકે ખાલી નાખીને તેડે છે ને તા માં મરચા દોરાવે.
જાવું હોય. હાલો મારે, હાલો.
કે આ ડોહા કે રાખ્યા ઈ ઈણા એકીને
જા મરસા દરે ગલ પડ્યા પછી અટાણે નટાણે ગયું જાવું લીરીને મરસા દરાવા જ આવ્યા હતા ત્યાં કે આ ઘડી ખોટી થઈ જાય.
જવા દેતા રાખી.
મહેમાન જ મહેમાન આવે પડ્યા ને
હો, આજ મહેમાન આવે પડ્યા હો
બધા નિરાંતે મુલાકાત કરાવી.
હા,
એ લાવો ઉપર ઉપર બે જણા.
એ ઉપાડવા ને માં ધૂળ ને કાકી રહ્યું. હા, ઓલામાં ફૂકીને નાખ જતા.
છોકરા વા ઠેકડા મારે. એક બાસકું દરાઈ ગયું, બીજું બાસકું નાખી હેવ ને એક કોરામાં એ પણ જતા ખરી પણ ભૂકા કાઢી નાખે. અતિશય વરસાદ હે, કેટલોક આવે કેવોક આવે એ તો જોઈએ, પણ અટાણે જોરદાર ડમડોર હે બધી કોરા. ને આ મરચાં દરાય ને હળદર મરચાં ને પછી હવે બિસાડા હકેલવા માંડ્યા. હા, વરસાદ આવે અહીં હે ને એટલે જા બધા ઢગલા હે ને જા મૂકે બધા. જો આ બીજું બાસકું નાખ્યું મોટું. જો સાટો ચાલુ થઈ ગયા. જો જો આ બિસાડા ઢાકેદાર થાય. જો જોઈ લેજે આની કરી હતી એ આ બિસાડાને તો જો ઉપાધિ આમાંથી પાણી પડવા માંડ્યું. એ લાઈટ વહી ગઈ.
nathi વા બસ ની ઊભી ને હું આ ઊભો, બોલો. ને આની તો જો કરી હતી ને લીરીને ને આવવું તું, ભાગે જવું તું, તે કે તું મોજ જા, મરસા ધરાવ લે ને પછી કે અમે આવીએ. તથા વાહા લગન મેં આવ્યો એવી નાઈ વાડી પુરાઈ ગયા, એને ભાગે જવું તું, મરસા ધરાવવા જ આવ્યા હતા. ને રાજીપુર લીલોમાં મને આટો દેવા આવ્યા, કોઈની મુલાકાત ન કરાવી દો. આ વેલેરો નીકળે ગયો નીકળે ગયો તે સારું, એક મિનિટનો ફેર પડ્યો તો આ બધી આવત ને મરચાં રહે અધૂરા. મરચાં તો ઠીક, પણ આમાં ખેડૂની મગની તલ ને કામ કરવું આમાં.
બેકરી બેકરી આ બેકરી ભલે ભલે ઘરે જઈને કપડા
હાલો, ધોધમાર વરસાદની સાથે અમે અટાણે આવ્યા kutiyana ની બજારમાં, તો એ ઘેર જાવું ને તો વિચાર કરીએ. જો પાણી હળેરાટીયું જાય હો પાણી.
મારે તો ઉતારવું એક એક લેતી આપે. મારે ઉતારવું હોય બટાવો. હેલો ગાઈસ,
હું શાંતિબેન ને મીનાબેન ત્રણે હે અટાણે ગામમાં. ધોમ ધોકાર વરસાદ પડે, ઓસીતાનો આવે પડ્યો.
આ મોટા પાણી કે બે બે પૂજા આપી નીકળે.
અટાણે વાગે ગા હવા સો ને મહેમાનની ધબધબાટી બોલતી હતી ને તો થોડાક મહેમાન વ્યા ગા.
અરે બા, ઓલું માસી ગયું ને બાંધે ગયું તા ઓહરીમાં માન રમશે બોલે.
લીરી નાગાજળ ને ઈ હે ને આગળ વયા ગા. મેં બંધ થયો હતી, મેં બંધ ન થયો હોત ને તો અરે રોકાવવું પડત, તો એને ભીંસને તો દોવા દેતી કોઈ નહીં, એટલે ફરજિયાત જવું પડે. એ આગળ નીકળે ગયા, રાભીન મા દીકરો આવવાના હતા તો એની પછી મેં આવ્યો એટલે એની આરોહ કર્યું. એ માણાવદર છે, હવારી લગભગ આવી હે ને અટાણે હે માર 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 બાપુ આવ્યા. બાકી ઓલરેડી બીજા મહેમાન તો હે જ આપણી અહીંયા. એ ઝીણકી ડોલ નાના ઝીણક્યું ને તવડ્યું એવડ્યું જ છે. જો આથી હે ને ભૂરનો મેં આવ્યો ને તે ગંગા ને જમના ને બધું અહીંયા ભરાઈ ગયું હતું.
બાસકા ને બાસકાનું કઈ મેળ ન રહે, જો ખુલે કાં બાસકા બાસકા ને બધું ઉડે.
તો એવા છે ને બધું અટાણે સાફ સફાઈ હે.
ઘડીક વાર ઘડીક વાર કોઈ આવો માને.
આ વિજ્ઞાન વાળાને અગાઉથી જ કહી દીધું.
બરતુની કાયમી નજી ઢારીએ બાંધી આવવા ઓલી કોરા ને બાકી ઝીણા મોટા જે હે એ આ ઢારિયામાં.
ખબર હોય તો હમણાં.
ને મેં ખરેખર થાક્યું દીધી, ભૂકા કાઢી નાખ્યા હો. આવ્યો ઘડીક વાર અડધી કલાક પણ અતિશય મેં આવ્યો. લાઇટે આગળ ગઈ હતી તે આવે ગઈ હતી સારું. અટાણે હે ની નિરાશ થઈ ને નિરાશ થઈને બેઠા બધાય.
તા ઢોળું થઈ ગયું અટાણે રૂપારું કઈ ઘટે નહીં એવું.
હજે આ વરહે તા પાછી અગાહી આવે.
ઠાવ કોઈ મેં વરહે ગો ને ડાયરો બધો બેઠો ફરિયામાં ને રસોઈ પાણીની તૈયારી હાલે. ખીચડી સડે ગઈ, શાક સડે, લાઇટ છે નહીં એટલે ગેસી બધું બફાય ને માં બનાવે રોટલા. હું કહું ઘોડા નાખે તો કે ના ના, મહેમાન અહીંયા અહીંયા બેઠા હતી કે હું બેઠા બેઠા ઘોડાની વાતો સાંભળા. અહીંયા હાલે છે અલગ મલકની વાતો કરો.
બે પાણીની વાતો હાલે.
જો વિડીયો ચાલુ થાય બંધ થઈ જાય.
હા હા, વેહાક મહિનામાં અર્જુનના ને ભરતના ને લગ્ન હતા ને તે તો આ ત્યાં થયો તો પછી પાછળ આ જે તે છોકરીના બે ના લગ્ન હતા ને તે દુ આવો થયો તો ને આ ત્રીજી દાણ મેં વેહાક મહિનામાં ઠાવકો થયો.
બે બે પાણી તે તો બહુ મેવાઈ હતો. હા, લીમડે રહોડું હતું. પછી ઘરમાં બેહાડે ને પછી ખવડાવ્યા હતા.
હમ
પછી ઘરમાં હાર્યું હતું, લીમડે રહોડું હતું.
હા, એ તો મને હા ભરે વાદળા બોલ્યા તા ને.
હા, ને ઓલા મોહન મોઢાને ઘેર ઉતારા હતા.
હા, શોકમાં હા બનાવે છે અહીંયા રોટલા.
હા, હું રોટલા કોઈ ન ખાય.
તે ઓલે મોરારી બાપુ નો
હા,
ઘઉંના ને બાજરાના.
કાંઈક ટોકતા હું તો એનો બોમ્બ માર્યો હતો કે કામ કીધું કીધું હતું ને હુમલો.
ઘઉંના ને બાજરાના. રીંગણા ટમેટા ને બટેટાનું શાક સડે ગયું ને ખીચડી જરાક ઢીલી છે. લાઈટ આવે ને તો હું કે સગડી ચાલુ કરે, નકર પછી ગેસી મૂકે દા. તે કરેલા ને અમે
એ મોરી બતી પડી પેટી રૂપી.
જી જોતું હોય બાપનું કરેલા. હાલો, અમાર કઈ તમારે જોઈએ અમાર ન જોઈએ.
જતા ઘરમાં જ બતી લેવા હોય.
પણ જી જોતું હોય માગેલા ને કામ જોતું તમારે કામ ભૂખ છે બધું, અમે કઈ નથી થતે.
અંધારપટ આપતા એને કેટલા પચાસ વર્ષ, ચોપન વર્ષ થયા, એટલા વર્ષ વચમાં વ્યાજ.
મણીતા
અંધારામાં વ્યારા કરવાના થાય.
કઈ નહીં, રૂપ જેવું અજવાળું છે. જો એવડી બાકી મૂકી આવતો આ કરો.
હાલો જઈએ. હરી હરી.
જો અટાણે રીંગણા ટમેટા ને બટેટાનું છે ને હવાનું સોરીનું છે. કીવાનું ખાવું?
રીંગણા બટેટા ને ટમેટા આમાં કાં છે?
એમાં ઢેફલા.
એ મારા છોકરાઓને બહુ ભય ઢેફલા વારા ફરતી વાટકા લઈને
તો હું ખાય.
હમ.
જામી હતી.